સસરાની ખાનદાની બનેલી ઘટના. દીકરીને પિયર આવવા માટે કારણોની જરૂર નથી હોતી. આગમનનું પ્રયોજન ગેસ્ટ હાઉસવાળા પૂછે છે, સ્વજન નહીં. સદાય આગમન માટે આતુર હોય એનું નામ જ સ્વજન. વિદેશથી પાછા ફરેલા સંકલ્પે પોતાની મમ્મીને પૂછ્યા વગર જ્યારે પવિત્રા પર પસંદગીનો કળશ ઢોળ્યો ત્યારે તેના પપ્પા ઉજ્જવલકુમારને આશ્ચર્ય થયું હતું અને તેમનાથી વધારે તો સંકલ્પના મમ્મી અલ્પનાદેવીને બહુ નવાઈ લાગી હતી. પવિત્રાની નિષ્પાપ આંખો, માસૂમ ચહેરો, ઓછા બોલો, એકાંતપ્રિય સ્વભાવ અને નરી સાદગી. અલ્પનાદેવીનું મન પ્રફુલ્લિત થવાને બદલે વ્યથિત થઈ જાય છે. અલ્પનાદેવી આગળ ખડી થઈ જાય છે. સ્મરણોની વણઝાર. આદત પ્રમાણે તેઓ ચહેરા પર કડકાઈ લાવવા પ્રયત્ન કરે છે, પણ આંખમાંથી અનાયાસ સરી જતા આંસુ એ વાતની સાડી ખાય છે કે કઠોર પથ્થરની છાતી ફાડીને કરુણાનું ઝરણું આકાર લઈ રહ્યું છે. તેમને યાદ આવે છે પતિ ઉજ્જવલકુમાર સાથેનું દાંપત્ય. અલ્પનાદેવી અને ઉજ્જવલકુમાર બંનેનો જીવન વિષયક દ્રષ્ટિકોણ સાવ અલગ હતો. ઉજ્જવલકુમાર જેટલા નમ્ર, નિખાલસ અને નિર્દંભ, અલ્પનાદેવી તેટલા જ અભિમાની, અક્કડ અને જિદ્દી. અલ્પનાદેવી એક સ્કૂલના પ્રિન્સિપાલ હતા. પતિને લોકસેવામાં રસ હતો, ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરવાની તમન્ના, જ્યારે અલ્પનાદેવીને આયોજનપૂર્ણ નિયમ મુજબ જિંદગી જીવવાના અરમાન હતા. ઉજ્જવલકુમારના સંસ્કાર અને સહિષ્ણુતાને અલ્પનાદેવી કાયરતામાં ખપાવતા હતા. તેમ છતાં ઉજ્જવલકુમાર કોઈ પણ જાતનો વિદ્રોહ કર્યા વગર અલ્પનાદેવીની દરેક ઈચ્છાને માન આપતા હતા. સંકલ્પ જ્યારથી સમજણો થયો ત્યારથી એક પણ દિવસ અલ્પનાદેવીએ તેને લાડથી ક્યારેય ખોળામાં બેસાડ્યો નહોતો. સાંજે સાતેક વાગ્યે અલ્પનાદેવી સ્કૂલેથી ઘરે આવે ત્યારે તરત જ સંકલ્પ મોમ કહીને તેમને ભેટવા તલપાપડ બની જાય. પણ અલ્પનાદેવીનું મૌન એના ઉત્સાહ પર પાણી ફેરવી દેતું. ઉજ્જવલકુમાર કહેતા, અલ્પના, શું સ્કૂલ એ જ તારી જિંદગી છે? તારી અતિશય કડકાઈ અને શિસ્તના નિયમો સ્કૂલે મૂકીને જ તારે ઘરે આવવું જોઈએ. તું ઘેર પણ સંકલ્પને એક વિદ્યાર્થી તરીકે જ મૂલવે છે. તે આપણું સંતાન છે. ઉજ્જવલકુમાર બોલવાનું પૂરું કરે એ પહેલાં જ અલ્પનાદેવી તાડુકી ઉઠતા, બસ, બંધ કરો તમારા લાગણી વેડા.
તમારા લાડ પ્યાર જ સંકલ્પને બગાડશે. અલ્પના દેવીએ નક્કી કર્યું હતું કે સંકલ્પ સમજણો થવા માંડે કે તરત જ લાડ પ્યાર અને મનમોજીપણા પર સખત નિયંત્રણો શરૂ કરી દેવા, તેના પોકેટમની પર કાપ મૂકવો. સ્વતંત્રતા નિયંત્રણના પગલાં પણ ભરવાના તેમણે શરૂ કરી દીધા હતા. બીજી બાજુ ઉજ્જવલકુમારે સંકલ્પને મમ્મીની ખોટ ન સાલે એટલા માટે નર મટી નારીનું સ્વરૂપ ધારણ કરી લીધું. સંકલ્પ જ તેમનું સર્વસ્વ બની ગયો હતો. સંકલ્પની દૈનિક ક્રિયાઓ શરૂ થતી ત્યારથી એ શાળાએથી પાછો આવે ત્યાં સુધી તેઓ સંકલ્પની કાળજી ખડે પગે રાખતા. પપ્પાજીના લાડ પ્યારથી ટેવાયેલા સંકલ્પને અલ્પના મોમની બહુ બીક લાગતી હતી. સંકલ્પને વરસાદમાં ભીજાવું ગમે, વહેતા ઝરણા સાથે વાતો કરવાનું મન થાય, પિકનિક પર જવાની ઈચ્છા થાય, પરંતુ અલ્પના દેવીની મંજૂરી વગર કશું જ શક્ય બનતું નહોતું. એક દિવસ ટ્યુશન માટે નિયત કરેલા ટીચર સંકલ્પની પીઠ થાબડતા કહેતા હતા, બેટા, તું એક મોટા ગજાના લેખક બનીશ એમ મને લાગે છે. ટીચરની વાત સાંભળી અલ્પના દેવી તાડુક્યા, મારે એને તમારા જેવો નમાલો નથી બનાવવાનો. એને લેખક બનાવવા માટે તમારું ટ્યુશન રાખું છું. બસ, એ પછી ટીચર રફુચક્કર થઈ ગયા હતા. અલ્પના દેવીએ સંકલ્પને સાયન્સમાં પ્રવેશ મેળવીને ડોક્ટર બનાવવાનું ફરમાન આપી દીધું. જ્યારે સંકલ્પને સાહિત્યમાં ખૂબ જ રસ પડતો હતો. સંકલ્પને આધુનિક એટિકેટ શીખવા માટે વિદેશ જવાનું અલ્પના દેવીએ ફરમાન કર્યું. સંકલ્પ કોલેજમાં હતો ત્યારે તેની કોલેજમાં કોમર્સમાં અભ્યાસ કરતી પવિત્રા સાથે તેનો પરિચય થયો. સંસ્કાર અને સાદગી અને નિખાલસતાની મૂર્તિ સમાન પવિત્રા પ્રત્યે સંકલ્પને કૂણી લાગણી થઈ હતી. વિદેશ જતા પહેલા સંકલ્પ એકવાર પોતાના પપ્પા ઉજ્જવલકુમારને મળવા માટે પવિત્રાને લઈને ઘરે આવ્યો. હજુ સંકલ્પની પવિત્રાની ઓળખાણ કરાવે તે પહેલા જ અલ્પના દેવી ઓચિંતા જ ઘરે વહેલા આવી પહોંચ્યા હતા. પવિત્રાને ડ્રોઈંગ રૂમમાં સંકલ્પ સાથે બેઠેલી જોઈને અલ્પના દેવીનો ચહેરો ક્રોધથી લાલચોળ થઈ ગયો હતો અને પોતાના પતિ ઉજ્જવલકુમારનું હળહળતું અપમાન કરતા તેમણે કહ્યું હતું, એમ કહો ને કે આ બધું નાટક તમારા ડાયરેક્શનમાં જ ભજવાઈ રહ્યું છે.
તમારી આંખો પર પુત્ર પ્રેમનો પડદો પડેલો છે એટલે તટસ્થપણે વિચારવાની તમારી બુદ્ધિ જ બહેર મારી ગઈ છે. પવિત્રા જેવી નિમ્ન સ્તરના પરિવારની છોકરીને પુત્રવધુ બનાવીને તમે શું પામશો? ઘરમાં ગરીબ સગાવહાલા અને રોજના ઝઘડા. પોતાની યોગ્યતા કરતાં ઊંચી વસ્તુ મળે તો હલકા લોકો તેને પચાવી શકતા નથી એટલું તો સમજો છો ને? ત્યારે ઉજ્જવલકુમારે કહ્યું હતું, અલ્પના, મારે પણ એ જ કહેવું છે કે પોતાની યોગ્યતા કરતાં ઊંચી વસ્તુ મળે તો તેને હલકા લોકો પચાવી શકતા નથી. હીરાની પરીક્ષા તો ઝવેરી જ કરી શકે. પવિત્રાને હલકટ અને નિમ્ન સ્તરના પરિવારની કહેતા પહેલાં એની સાથે સહાનુભૂતિપૂર્વક વાત કરી લીધી હોત તો હું માનત કે અલ્પનાદેવી તમે ન્યાયી છો. મને ખબર નહોતી કે ઊંચી ખુરશી પર બેસનારાના હૃદય આટલા બધા સાંકડા હોય છે. અને તમને કોણે કહ્યું કે પવિત્રા લગ્નની વાત કરવા આવી છે? ક્રોધના આવેશમાં અલ્પનાદેવીએ ઉજ્જવલકુમારના ગાલ પર એક તમાચો લગાવી દીધો હતો અને ઘર છોડીને પોતાના અમીર પિતાને ત્યાં ચાલ્યા ગયા હતા. અને એ આઘાતથી ઉજ્જવલકુમાર હાર્ટ એટેકનો ભોગ બન્યા હતા. ઉજ્જવલકુમાર સંપૂર્ણ આરામ હેઠળ હતા છતાં તેમણે અલ્પનાદેવીના માન ખાતર સંકલ્પને વધુ અભ્યાસ માટે વિદેશ જવા માટે દબાણ કર્યું. પવિત્રાએ પણ સંકલ્પને નિશ્ચિત થઈને વિદેશ જવા માટે આગ્રહ કર્યો. પવિત્રાએ ઉજ્જવલકુમારની સમગ્ર જવાબદારી ઉપાડી લીધી. ઉજ્જવલકુમારની માંદગીના સમાચારથી અલ્પનાદેવી વિચલિત તો થઈ ગયા હતા, પણ તેમના ઘમંડી સ્વભાવે તેમને પોતાના પતિની સેવા કરવા જતા રોકી લીધા હતા. વિદેશથી પાછા આવ્યા બાદ સંકલ્પ પોતાને ઘરે બોલાવી લેશે એવી આશામાં અલ્પનાદેવી સંકલ્પના આવવાની રાહ જોતા હતા. સંકલ્પે અલ્પનાદેવીને પૂછ્યા વગર જ પવિત્રા સાથે સાદગીથી લગ્ન કરી લીધા હતા. સંકલ્પ અને પવિત્રા બંને ઉજ્જવલકુમારની ખૂબ સંભાળ રાખતા હતા. અલ્પનાદેવીને તેમના પિતા પ્રેમથી રાખતા હતા. તેમના આકસ્મિક આગમન વિશે પરિવારમાં કોઈએ કશું પૂછ્યું નહોતું. મોડર્ન અલ્પનાદેવી મોડર્ન પપ્પાજી માનતા હતા કે દીકરીને પિયર આવવા માટે કારણોની જરૂર હોતી નથી. આગમનનું પ્રયોજન ગેસ્ટ હાઉસવાળા પૂછે છે, સ્વજનો નહીં. સદાય સ્વાગત માટે આતુર હોય એનું નામ સ્વજન.
ઉજ્જવલકુમારની તબિયત જોવા અલ્પનાદેવી પણ ન ગયા એ વાત તેમના ભાભીને ન ગમી. એમણે કહ્યું હતું, દીદી, તમે અહીં રહો. આ તમારું જ ઘર છે એ કબૂલ, પરંતુ ઘરના જમાઈ બીમાર હોય તો તો પણ તમારી જીદ ન છોડો એ સારું ન કહેવાય. તમે ન ગયા એટલે અમે પણ ઉજ્જવલકુમારની ખબર જોવા ન જઈ શક્યા. પપ્પાજી તો તે ઘરના વેવાઈ કહેવાય, એ પણ ન ગયા એટલે સમાજમાં આપણા પરિવારની લોકો વાતો કરે છે. આપણે સંસ્કાર બતાવવામાં ઊણા સાબિત થયા છીએ દીદી. બસ ભાભી, તમારો ઉપદેશ બંધ કરો. મારે નથી સાંભળવો. મારે એકાંતની જરૂર છે. દિવસો વહેતા ગયા. અલ્પનાદેવી સ્કૂલના પ્રિન્સિપાલ હતા એટલે પોતાનું ભરણ પોષણ કરવામાં સક્ષમ હતા. પરંતુ ભાઈ ભાભીના ઘરમાં એમનું કશું જ ચાલતું નહોતું. એમના પોતાના ઘરે તો સ્કૂલ છૂટવાના સમયે ઉજ્જવલકુમાર અને સંકલ્પ બંને તેમની રાહ જોતા ઊભા રહેતા હતા. સંકલ્પ તેમના વાત્સલ્ય માટે તડપતો હતો. ઉજ્જવલકુમારનો તિરસ્કાર કરીને કેટલી મોટી ભૂલ તેમણે કરી હતી તેનો અહેસાસ હવે તેમને થતો હતો. અલ્પનાદેવી સાની રીતે ઉજ્જવલકુમાર અને સંકલ્પના સમાચાર મેળવી લેતા હતા. સંકલ્પ અને પવિત્રા બંને ખૂબ જ સમજુ હતા. બંનેનું દાંપત્ય પ્રસન્નતાથી છલકાતું હતું. પવિત્રાને અલ્પનાદેવીની ગેરહાજરી ખટકતી હતી. તેણે ઘણીવાર સંકલ્પને કહ્યું હતું કે આપણે મમ્મીજીના આશીર્વાદ લેવા જોઈએ, પણ સંકલ્પે કહ્યું હતું, પવિત્રા, મારા મમ્મીને તું ઓળખતી નથી. પપ્પાજીની બીમારીમાં ના આવ્યા એ શું બતાવે છે? શું તેઓ તને અને મને માફ કરી દેશે? આશીર્વાદ આપશે? ના ભાઈ ના. આવા સ્વપ્નો જોવાનું બંધ કર પવિત્રા. પણ પવિત્રાએ કોઈ પણ રીતે અલ્પનાદેવીનું દિલ જીતવાનો નિર્ધાર કરી લીધો હતો. સવારે ઉઠીને પહેલા જ એ અલ્પનાદેવીને ફોન કરતી, મમ્મીજી, ચા પીધી? નાસ્તો કર્યો? હું પવિત્રા બોલું છું, તમારી પુત્રવધુ. પવિત્રાનો અવાજ સાંભળીને તેઓ ગદગદ થઈ જતા હતા. પણ હું તમને ઓળખતી નથી એવો અહંકારભર્યો જવાબ આપી અલ્પનાદેવી ફોન મૂકી દેતા હતા. પવિત્રા પણ થાક્યા વગર રોજ ફોન પર અલ્પનાદેવીની ખબર પૂછતી હતી. પરંતુ આજે બે દિવસ થઈ ગયા, પવિત્રાનો ફોન આવ્યો નહોતો. અલ્પનાદેવીએ બે દિવસથી ચા નાસ્તો કર્યો નહોતો. તેમના કાન પવિત્રાનો અવાજ સાંભળવા તરસી રહ્યા હતા.
છેવટે પોતાનો અહંકાર ત્યજી પવિત્રા અને સંકલ્પને મળવા જવાનું તેમણે નક્કી કર્યું. એ ગાડી લઈ પવિત્રાને ઘરે ઉર્ફે પોતાના ઘરે પહોંચ્યા. સાસુમાને જોઈ પવિત્રા તેમને કોટે વળગી પડી. પરંતુ અલ્પના દેવીની આંખો ઉજ્જવલ કુમાર અને સંકલ્પને જોવા તડપતી હતી. એમની મનોદશા પારખી પવિત્રાએ કહ્યું, મમ્મીજી, સંકલ્પ તો તમને તેડવા ગયો છે. પપ્પાજી અંદર બેડરૂમમાં આરામ કરે છે. તેઓ આપને ખૂબ જ યાદ કરે છે. બેટા પવિત્રા, તારા સસરાજીની ખાનદાની જીતી છે ને હું હારી છું. કહી અલ્પના દેવી ઉજ્જવલ કુમારના પલંગ આગળ મસ્તક ઢાળી અસ્ખલિત રીતે રડવા લાગ્યા. ઉજ્જવલ કુમારે આંખ ખોલી. અલ્પના દેવીને એમણે કહ્યું, અલ્પના, તું હારી નથી અને હું જીત્યો નથી. જીત પ્રેમની થઈ છે. પ્રેમ કદી મરતો નથી. એ થોડી ક્ષણો માટે અદૃશ્ય રહે, પણ અંતે સત્યની જેમ પ્રેમ પણ વિજયી થાય છે. અલ્પના દેવી, તમને તમારા જ ઘરમાં આવકારું છું અને તમારા નવા સ્વરૂપની હું અભિવાદના કરું છું. પ્રેમ દેવતાની જય હો. લેખક ડૉક્ટર ચંદ્રકાંત મહેતા. આવા જ નવું નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે, સામાજિક ઘટનાઓ, પૌરાણિક ઘટનાઓ, ગામડાની વાતો, સમાજમાં બનતી ઘટનાઓ, મનોરંજક સ્ટોરીઓ, આધ્યાત્મિક કથાઓ, ધાર્મિક પ્રસંગો સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.